તમને ખબર છે કે સુરતમાં હીરા ઉદ્યોગ વિશ્વમાં નામાંકિત છે ત્યારે હીરા ઉદ્યોગમાં છેલ્લા બે વર્ષથી મંદીનો માહોલ ચાલી રહ્યો છે જેથી રત્ન કલાકારોની હાલત હવે કફોડી થઈ ગઈ છે કલાકારો માટે યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની માંગ સાથે કોંગ્રેસ દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનને આ બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કોંગ્રેસના પ્રમુખ સહિતના કાર્યકરો દ્વારા સુરત ડાયમંડ એસોસિએશનની ઓફિસે પહોંચીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું સાથે જ માંગ કરવામાં આવી હતી કે જે રત્ન કલાકારોને કંપનીમાંથી છૂટા કરવામાં આવે છે તેમને પરત લેવામાં આવે રત્ન કલાકારોને આર્થિક પેકેજ આપવામાં આવે સાથે જ રત્ન કલાકારોનો સર્વે કરી તેમના બાળકો અને ઘર ખર્ચ માટે કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી

એ લોકોને છૂટા કરવાના એ લોકોને પગાર ના મળવાનું અને રત્ન કલાકારોની આત્મહત્યા કરવાની જે ઘટનાઓ ઘટે છે તેને આ રોકવા માટે રત્ન કલાકારોને મદદરૂપ થવા માટે એસોસિએશન દ્વારા ઇન્ડસ્ટ્રિયાલિસ્ટો કે કામદારો સેઠ લોકો છે જે કારખાનેદારો છે તે લોકો તરફથી રત્ન કલાકારોને મદદરૂપ થાય એ માટેની રિક્વેસ્ટ કરવા આવ્યા છે અને મને આનંદ થાય છે કે એસોસિએશન પણ ખૂબ સારી રીતે સમજે છે રત્ન કલાકારોની સમસ્યા સમજે છે અને એમને મદદરૂપ થવા માટેની એમની ઘણી બધી તૈયારીઓ પણ બતાવી છે અમારા સૂચનોની પણ આપલે કરી છે અને અમે જે સૂચનો કર્યા છે તે સૂચનો પણ એમને સ્વીકાર્યા છે અંશે અને અમારા સૂચનો અને એમના વિચારો એકબીજાના મળતા આવ્યા છે કુલ મળીને પ્રાઇમા ફેસી જોઈએ કુલ મળીને સરાઉન્ડિંગ જોઈએ તો અમારો ઉદ્દેશ ફક્ત રત્ન કલાકારો આત્મહત્યા ના કરે એમની જે આર્થિક સ્થિતિ છે એમને જે પરિવારનું ગુજરાન ચલાવવું છે તેમાં આપણે શું મદદરૂપ થઈએ એની ચર્ચા કરી છે એસોસિએશન પણ સંયુક્ત રીતે તૈયાર છે કારખાનેદારો સેઠ લોકોને એ લોકો એમના તરફથી જે પણ સૂચન કરવાના હશે એ કરશે મારા તરફથી પણ જે વાત કરી છે તે વ્યક્તિગત સમજો કે કોંગ્રેસ તરફથી કહો અમે પણ આ આ સેવામાં અમારી યોગદાન આપવા તૈયાર છીએ એવી તૈયારી બતાવી છે અને એવું કંઈ પણ હશે તો એની ટાઈમ કોલ કરશે તો ચોવીસ કલાકમાં પહોંચતો કરી જોઈએ જો બજેટ આયાસાર બજેટ જો આયા હે વો વેસ પૂરી જેમેન્ડ જ્વેલરી ઇન્ડસ્ટ્રી કે લી કાફી અચ્છા બજેટ રહા હૈ તો વહી માગણી देखिए मैं आपको एक बात बताऊं कि आप कह रहे हैं बजट जो आया उसमें हमारी जो जो वो वो जो बजट आया है तो वही तो एक पूरा जो मंदी को बाहर निकालने के लिए है जो देखिए आर्थिक मदद डायरेक्ट अभी तक हमारी तरफ से कुछ हुई नहीं है और ऐसा तो देखिए अभी चर्चा उसपे चालू है अभी तक कोई ऐसा निर्णय लिया नहीं गया है हाँ देखिए अब चर्चा चल रही है कि, कि किस तरीके से मदद कर सकते हैं देखिए क्योंकि क्या है कि रत्न कलाकार काफ़ी संख्या में हैं सूरत में अगर हम कोई भी शुरुआत करेंगे तो उसके लिए उतना फंड भी होना चाहिए हम कुछ कुछ लोगों को ही कर पाएँ और कुछ लोगों को नहीं कर पाए तो वो भी जो है एक सही नहीं होगा तो उस पर चर्चा चल रही है कि, कि किस तरीके से करें कि जिससे उनको लाभ भी मिले नहीं रजवात समय समय पर हुई है आपके इलेक्ट्रॉनिक मीडिया के थ्रू भी हुई है जो बजट में भी राहत पैकेज के लिए बात की गई थी હમરી તરફથી જબી હોતા મીડિયા કે થ્રુ યા પત્ર લખ કે રજૂઆત કરે રહે